આજે આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનો પંચોતેરમો જન્મદિવસ છે અને એ જન્મદિવસ નિમિત્તે આજે પાલનપુર તાલુકાના વેડંચા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક બ્લડ કેમ્પ અને સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેની મુલાકાતે પાલનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન અનિકેતભાઈ ઠાકર પધાર્યા છે. આ કેમ્પનું, આ જગ્યાનું નિરીક્ષણ કર્યા બાદ એ પોતાના અનુભવો આપણને જણાવશે. સર, અ, આજના જે પ્રસંગ છે એ વિશે આપની જે ફિલિંગ્સ છે એ થોડીક અમારા દર્શક મિત્રોને જણાવશો.
અ, માનનીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ હંમેશા કહે છે કે તંદુરસ્ત સમાજ એ તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરે છે અને એમના માટે હંમેશા નેશન ફર્સ્ટની નીતિ રહી છે. એ સંદર્ભમાં ગુજરાત સરકાર પણ એટલું જ પ્રયત્નશીલ છે અને જન્મદિવસની નિમિત્તે એક સેવા પખવાડિયું આખું પંદર દિવસ સતત સેવાની સરવાણી અલગ અલગ ક્ષેત્રોમાં ચાલતી રહે એના ભાગરૂપે સ્વાસ્થ્યના ક્ષેત્રમાં પણ અ, દરેકે દરેક જગ્યાએ આવા સર્વરોગ નિદાન કેમ્પ થાય. એના સિવાય પણ આપણા પાલનપુર તાલુકાના હેલ્થ ડિપાર્ટમેન્ટે અ, એક વિશેષ અભિયાન પણ હાથ ધર્યું છે અને એ છે સ્તન કેન્સર જાગૃતિ અભિયાન. તો એ નિમિત્તે પણ અલગ અલગ સ્થળોએ જાગૃતિ અભિયાનના ભાગરૂપે શરૂઆત આશા વર્કર બહેનોથી કરી છે. એના પછી અલગ અલગ કાર્યક્રમો હજી પણ થવાના છે. તો આ પંદર દિવસ સતત આખા જ તાલુકાની અંદર આરોગ્યના વિવિધ કાર્યો થતા રહેશે. જેમ કે આજે એ સર્વરોગ નિદાન કેમ્પમાં જોઈએ તો આજુબાજુના ગામોમાંથી અનેક બહેનો, અનેક ગર્ભવતી બહેનો પણ અત્રે અહીં નિદાન કરાવવા આવે છે. સાથે સાથે એ વસ્તુ પણ ખૂબ નોંધનીય છે કે જે જે જગ્યાએ ડિપાર્ટમેન્ટને જરૂર છે એ જગ્યાએ પ્રાઇવેટ ડૉક્ટરો, એટલે કે અહીંયા આગળ જેમ અમારા ડૉક્ટર ગિરધરભાઈ પટેલ એ પોતાની રીતે સ્વેચ્છાએ સેવા આપવા માટે ઉપસ્થિત હોય છે. આમ સમાજની અંદરથી પણ આ કાર્યને એટલો જ સહકાર મળી રહે છે. અહીંયા આગળ વધારાનું એક એકમ એટલે કે રક્તદાન, આજે એમને અહીં રક્તદાનનો કાર્યક્રમ પણ રાખેલો હતો. જે મોદી સાહેબ જે ઓપરેશન સિંદૂર ચલાવ્યું એના સન્માનની અંદર આ રક્તદાનનું એ કાર્યક્રમનું એટલું જ મહત્ત્વ છે, કારણ કે આ રક્ત એ આપણા થેલેસેમિયાના બાળકો સુધી પહોંચશે. આમ આ કાર્યક્રમ એ છેવટે તો અંતે તો તંદુરસ્ત સમાજના નિર્માણ તરફનું એક આગવું કદમ છે.
સરકાર પ્રજા માટે આટલા સારા કાર્યક્રમો કરે છે અને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આ રીતની એમની કેર કરે છે, પરંતુ ડેઇલી પ્રતિ દિવસ પ્રજા પણ પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે અ, પ્રયત્નશીલ થાય અને ગ્રામીણ વિસ્તારના લોકો ખાસ કરીને જાગૃત થાય, એ સંદર્ભે આપ એમને કોઈ સંદેશ આપવા ઈચ્છો છો?
આનો સંદેશ તો નિષ્ણાત લોકો વધારે સારી રીતે આપી શકીએ, પણ એની અંદર બી એટલું કહી શકાય કે આપણે સંપૂર્ણ કુદરતની સાથે જીવીએ અને કુદરતને અનુકૂળ થઈને જીવીએ તો હું માનું છું કે આપણી જોડે અન્ય કોઈ રોગોનું આક્રમણ ખૂબ અટકી શકશે.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક રીતે એનું જબરદસ્ત પ્રમોશન કરેલું છે. ગ્રામીણ શહેરી વિસ્તારના લોકો તો અત્યારે એની પ્રત્યે અવેર છે જ, પરંતુ ગ્રામીણ વિસ્તારના જે યુવાધન છે અને ખાસ કરીને જે વડીલો છે, જેમને ડાયાબિટીસ અથવા બીજી અમુક જે બીમારીઓ છે, ટેન કહેવાય ને કે સ્ટ્રેસ હોય છે, પછી હાઈ બીપી, લો બીપી જેવા પણ હવે ગ્રામીણ વિસ્તારમાં પણ આ રોગો પ્રસરવા માંડ્યા છે, તો એ બાબતે અવેરનેસ આવે અને ગ્રામીણ વિસ્તારના જે શિક્ષિત લોકો છે એ લોકો પણ આ જે યોગ છે એને ગ્રામીણ લોકોમાં એનો પ્રચાર પ્રસાર કરે એ માટે એમને કોઈ મોટિવેશન મોટિવેશન આપશો આપ?
યોગ એ ભારતીય સંસ્કૃતિના મૂળમાં રહેલું તત્વ છે. એના માટે મોટિવેશન કરતાં વધુ તેમની ઈચ્છા શક્તિ જાગૃત થાય એવી રીતના પોઝિટિવ પરિણામો, જેમને યોગ થકી સકારાત્મક પરિણામો મળ્યા છે, એ યુવાનોની નજરમાં જ્યારે આવશે ત્યારે ઓટોમેટિકલી અને પોતાની રીતે જ યોગ તરફ વળતા થઈ જશે.
સર, પાલનપુર માટે તમે ઘણી બધી કામગીરી કરી છે અત્યાર સુધીમાં. પાછલા જે ધારાસભ્યો કરી છે, નથી કરી એમ નહીં, પરંતુ આપે જે રીતે કરી છે ટેકનિકલી ને જે સૂઝબૂઝ દ્વારા, એ આમ કહેવાય ને કે એક એક દાખલો છે. રોજ પાલનપુર તાલુકાના જે યુવાઓ છે એમના માટે ભવિષ્યમાં રોજગારી નિર્માણ થાય એ માટે પણ આપે શું પ્રયત્નો કરેલા છે હાલમાં?
પાલનપુરની જીઆઈડીસી એક નવી મંજૂર થઈ ગઈ છે. એ ટૂંક સમયમાં એનું પ્લોટિંગ અને એ જીઆઈડીસી આખું એક નવું ક્ષેત્ર, એક ઔદ્યોગિક એકમ શરૂ થનાર છે. એ પણ એક રોજગારી તરફનું આપણું એક કદમ છે. આના સિવાય પણ આપણે બાજુ નવા નવા ઇનો ઇનોવેટિવ, એટલે કે આપણી આઈટીઆઈ છે, પછી આપણી પોલિટેકનિક કોલેજ છે, આપણી એન્જિનિયરિંગ કોલેજ છે, એની અંદર પણ આવા ઇનોવેશનવાળા બાળકો માટે એક અલગ પ્રકારની જ તૈયારીઓ દર વર્ષે કરાવવામાં આવે છે, જેથી આપણા ઇનોવેશન તરફ આપણા યુવાનો દોરાય.
Thank you so much, thank you. હવે આપણી સાથે છે પાલનપુર તાલુકા આરોગ્ય વિકાસ અધિકારી શ્રીમાન ડૉક્ટર દીપકભાઈ અનાવાડિયા. તેઓ પણ આપણને આ કેમ્પ વિશે માહિતી આપશે કે આજની અહીંયા વ્યવસ્થા શું છે અને અહીંના ગ્રામજનોને શું ટ્રીટમેન્ટ મળી છે. સર, શું વ્યવસ્થા છે અહીંયા?
નમસ્કાર, તાલુકા હેલ્થ ઓફિસર પાલનપુર તરીકે હું વાત કરું છું. માનનીય પ્રધાનમંત્રી સાહેબના જન્મદિવસ નિમિત્તે, એમનો જે પંચોતેરમો જન્મદિવસ હતો એ નિમિત્તે માનનીય ધારાસભ્યશ્રી અને એમની ટીમ સાથે અમે જોડાઈ અને તાલુકાની અંદર પંચોતેરમાં જન્મદિવસ છે તો પંચોતેર જેટલા આરોગ્ય કેમ્પ કરવાના એવું અમે નક્કી કરી અને સારામાં સારા કેમ્પ કરવા એવો અમે દ્રઢ નિર્ધાર કરેલો છે. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી સાથે રહી અમે સોળ તારીખે તાલુકાના જે મહિલા જાગૃતિ છે, મહિલા બહેનો છે, એના અંદર એક પડકારરૂપ બ્રેસ્ટ કેન્સર, એના અંદર ડર ના રહે અને લોકો કેન્સર પ્રત્યે જાગૃત થાય તો મહિલાઓ માટે માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી દ્વારા તાલુકા હેલ્થ કચેરી ખાતે એનું ઉદ્ઘાટન કરી અને શરૂઆત કરવામાં આવેલી. આજે ફરીથી મડાના ગઢ ખાતે પણ લગભગ અઢીસો જેટલી મહિલાઓના વચ્ચે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા સ્તન કેન્સરની જનજાગૃતિ અભિયાનનો અમે કેમ્પ સવારે જ કર્યો છે. ફરીથી અહીં વેડંચા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એમના મેડિકલ ઓફિસર ડૉક્ટર નયનાબેન, ડૉક્ટર પાયલબેન અને તમામ સ્ટાફે સારી જહેમત ઉઠાવી અને સ્પેશિયાલિટી કેમ્પ કરેલો છે. સ્પેશિયાલિટી કેમ્પની અંદર જે ગિરધરભાઈ સાહેબ છે, ગાયનેક ડૉક્ટર, એમના પણ બોલાયા છે, આંખના સર્જનને પણ બોલાયા છે, પીડિયાટ્રિક ડૉક્ટર્સને પણ બોલાયા છે અને બહુ સારો માહોલની અંદર એમને સરપંચશ્રી જે બેચરભાઈ ભાટિયા છે એમના સાથે કોર્ડિનેશન કરી, વેડંચા ગામના સભ્યો સાથે કોર્ડિનેશન કરી અને આપ જોઈ રહ્યા છો કે ત્રણસો ને ચો સત્યાવીસ ત્રણસો ને સુડતાલીસ જેટલું રજિસ્ટ્રેશન હાલ હું જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે થયું છે. એની અંદર આંખના પણ દર્દીઓ અહીં આવ્યા છે અને આથમેલિક ઓપ્ટિશિયન જે છે એ પણ કામ કરી રહ્યા છે. જોવાની વાત એ છે કે મેડિકલ ઓફિસર અને એમની ટીમે આરોગ્ય જે કેમ્પ છે એની સાથે સાથે જે સગર્ભા બહેનો છે એ સગર્ભા બહેનોનો પણ આ ગાડી બહુ સારી એવી કામગીરી કરી છે અને ગિરધરભાઈને બોલાવી અને એમને લગભગ સુડસઠ જેટલી સગર્ભા બહેનોને તપાસ કરી છે. એની અંદર જોખમી સગર્ભા બહેનો પણ નીકળી છે. સરકારના ક્રાઇટેરિયા મુજબ એ સગર્ભા બહેનોને મેડિકલ કોલેજમાં ડિલિવરી કરાવવાનો અત્યારે નેમ લીધી છે. સાથે સાથે આદરણીય ધારાસભ્યશ્રી અને પદાધિકારીઓ દ્વારા બધાને જે સગર્ભા બહેનો છે એમને પોષણ કીટ આપવામાં આવી. સાથે સાથે જ મેડિકલ ઓફિસર જે મેડમ છે નયનાબેન, પાયલબેન અને સુપરવાઇઝર શ્રી જાદવ રાઠોડભાઈ અને એમની ટીમ દ્વારા જે ટીબીના દર્દીઓ છે એમને પણ કીટ આપવામાં આવી અને ખૂબ જ સરાહનીય એમને કામગીરી કરેલી છે.
સર, આજના આ કેમ્પની અંદર આપે જે વ્યવસ્થા કરી છે એ તો છે જ, એ સિવાય બાકીના જે દિવસો દરમિયાન ગ્રામજનો અથવા તો જાહેર જનતાએ પોતાના આરોગ્ય માટે શું શું જાળવણી રાખવી, બીમાર ના પડે કે પછી બીમારી ઓછી થાય, એ સંદર્ભે આપ એમને શું સૂચના અથવા તો સંદેશ આપશો?
આ એક મારે વાત તમને કહેવાની રહી ગઈ. એ ઉડીને આંખે વળગી કે જોખમી સગર્ભા બહેનો છે અને એને જ્યારે ડિલિવરી માટે લઈ જવામાં આવે છે બનાસ મેડિકલ કોલેજમાં કે ગમે ત્યાં પ્રાઇવેટની અંદર, અને એ વખતે બ્લડની જરૂરિયાત થાય છે. પીપીએચ જેવા જે માતા મરણ થતા હોય છે અને એ માતા મરણ ન થાય પીપીએચના લીધે, એના માટે અહીંના મેડિકલ ઓફિસર ડૉક્ટરશ્રીએ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે અને અત્યારે ત્રીસેક જેટલી બોટલો કલેક્ટ થઈ ગઈ છે અને પંચોતેર બોટલ કલેક્ટ કરવાનો એમણે નેમ લીધેલો છે. એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે આપ જે વાત કરી કે અહીં રોગચાળો ન થાય એ માટે અમારી જે જોબ ચાર્ટ મુજબ ડૉક્ટર સાહેબ છે, મેલ ફિમેલ સુપરવાઇઝર છે, આખું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનેલું છે. એના અંદર સીએચઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, એફએડબલ્યુ છે. એમની રોજની જે મહેલા હોય છે એની ફેરણી હોય છે અને ફેરણી દરમિયાન મહેલામાં જઈ એમાં આઈસી કરતા હોય છે, લોકોને જાગૃત કરતા હોય છે, રોગચાળો ન થાય એ બાબતે જરૂરી માર્ગદર્શન આપતા હોય છે. પાણી કેવું પીવું, પાણીથી કેવા રોગચાળો થાય, એમ મચ્છરજન્ય કે રોગચાળો શેનાથી થાય, શું ખાવાથી લોહી વધશે, શું ખાવાથી તંદુરસ્ત રહેવાશે, આ બધી જ બાબતનું માર્ગદર્શન છે એ અમારી ટીમો દ્વારા રૂટીનમાં ગ્રામજનોને આપવામાં આવે છે.
Thank you sir, thank you so much. આપણી સાથે છે ડૉક્ટર ગિરધરભાઈ પટેલ, આપણને આ કાર્ય કાર્યક્રમ વિશે, આ કેમ્પ વિશે થોડીક માહિતી આપશે.
વેડંચા ગામમાં આજે આપણા લોકલાડીલા વડાપ્રધાન અથવા તો વિશ્વના ગુરુ એવા કહીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિનના અનુસંધાનમાં આજે સર્વરોગ નિદાનનું પાલનપુરના ટીએચઓ ડૉક્ટર અનાવડિયા સાહેબ અને અહીંના મેડિકલ ઓફિસર નયનાબેન દ્વારા અને એમના સ્ટાફ દ્વારા, પાયલબેન છે, રાઠોડભાઈ છે, બાકીના સર્વ સ્ટાફ દ્વારા અહીંયા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ખુશીની વાત છે કે પાલનપુર તાલુકાના આપણા લોકલાડીલા એમએલએ સાહેબ અનિકેતભાઈ ઠાકર સાહેબ, એમની સાથે આવેલા સર્વ બાવજી, અમારા ધૂપ સાહેબ, બાકીના સર્વ એમની ભાજપની ટીમ, જે હું સરકારની ટીમ કહીશ, પક્ષ કરતાં હું સરકારની ટીમ આજે આ સર્વરોગ નિદાન કેન્દ્ર માટે ઉપસ્થિત થઈ છે. અને ખાસ કરીને મોદી સાહેબને ચિંતા સૌથી વધારે ગર્ભવાળી માતાનું, એટલે પ્રેગ્નન્ટ લેડીની જે ચિંતા છે એની સૌથી વધારે ચિંતા છે. કોઈ પણ માતાનું મૃત્યુ ન થાય એની તકેદારી માટે આપણે સર્વ પ્રકારની યોજનાઓ કરેલી છે. એ યોજનાને અનુસંધાનમાં આપણે આજે આ સર્વરોગ નિદાન કેન્દ્રમાં આજે મેં લગભગ પચાસથી સાઠેક જેટલી ગર્ભ હા પ્રેગ્નન્ટ લેડીને મેં આજે તપાસ કરી છે. કેટલીક જોખમી અને કેટલીક નિયમિત રીતે એમનું વિઝન વિઝિટ થાય એ રીતે પણ આજે મેં માર્ગદર્શન આપ્યું છે. અનાવડિયા સાહેબ, હું આપને તમને હંમેશા કહેતા હોઉં છું અને અનિકેતભાઈ સાહેબ, આપણી જ્યારે કલેક્ટર સાહેબની મિટિંગમાં પણ જ્યારે વાત થતી હોય છે ત્યારે કે આપણા બનાસકાંઠા જિલ્લામાં એક પણ માતાનું મૃત્યુ, જો કોઈ કેટલાક મૃત્યુ અનિવાર્ય હોય છે જે પોસિબલ રોકી નથી શકાતા, પણ જે મેડિકલી રોકી શકાતા હોય એવા આપણે કોઈ પણ ભોગે રોકવા જોઈએ. અને એના અનુસંધાનમાં આપણે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જો કે બનાસકાંઠાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સર્વ સરકારી તંત્ર ખૂબ જ કુશળ છે અને કોઈ પણ પ્રકારનું એમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી.
આજના જન્મદિવસ નિમિત્તે આપણે આપણા વડાપ્રધાન મોદી સાહેબને ખૂબ ખૂબ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનું આયુષ બહુ સ્વસ્થ બને, સુમર બને અને વિશ્વ માટે એક માર્ગદર્શન તરીકે રહે એવું આપણે અભિનંદન સાથે, આશા સાથે આ વાતને હું મારી વાતને પૂર્ણ કરું છું. આપ લોકો સૌ આવ્યા, સરકાર તરફથી બધા આવ્યા અને એના સ્ટાફને જે રીતે ઉત્સાહ વધાર્યો છે. અનિકેતભાઈ હંમેશા કદાચ એમની ચોથી પાંચમી વિઝિટ હશે કદાચ આજના દિવસની, અને સતત પ્રવાસમાં રહેતા હોય છે અને કુશળ છે. વહીવટી તંત્ર રીતે જુઓ, કોઈ પણ એમએલએ હોય, એમએલએ બનવું અલગ વસ્તુ છે અને બન્યા પછીનો વહીવટ કરવો એ બહુ અગત્યનું છે. આપણા પાલનપુર તાલુકામાં એમણે જે જે વર્ષે દર વર્ષે જે દિવાળી આજુબાજુ એમને કરેલા કાર્યોનું જે લેખાલેખી કરે છે એ ખૂબ જ અગત્યની છે અને સારી છે. એટલે આપણા એમએલએને પણ હું અભિનંદન આપું છું, અહીંના સ્ટાફને અને ટીએચઓ શ્રી અનાવાડિયા સાહેબ, મેડિકલ ઓફિસર અને સર્વને, મેનેજમેન્ટ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તો પ્રાઇવેટમાંથી આવ્યો છું, પણ અમને ખૂબ આનંદ છે કે સરકાર હંમેશા પ્રાઇવેટ ડૉક્ટરોનો પણ સાથે રાખી અને કામ કરાવે છે. અમે હંમેશા સાથે રહેવા માટે તૈયાર છીએ. દેશની હેલ્થ સારી રહે અને વિશ્વ તરીકે આપણું નામ સારું ઉપજે એના માટે ખૂબ ખૂબ આશા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
હવે આપણી સાથે છે વેડંચા પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર નૈનાબેન પટેલ. તેઓ પોતાની અહીંની સેવાઓ વિશે અને કંઈક ઇનડિફરન્ટ પણ અહીંયા આગળ બાબતો બની છે એ સંદર્ભે આપણને થોડીક માહિતી આપશે. મેડમ, શું કહેવા માગો છો?
સૌ પ્રથમ તો હું આજનો જે પ્રસંગ છે, માનનીય આપણા વડાપ્રધાન સાહેબના જન્મદિવસ નિમિત્તે મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ રાખેલ છે તથા આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે. એમાં આપણે માનનીય આપણા ધારાસભ્ય શ્રી પધારેલ તથા અમારા તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અનાવડિયા સાહેબ પધારેલ તથા બીજા જે દરેક લાભાર્થી જે છે એ પધારેલ. સૌ પ્રથમ તો હું સૌનો આભાર માનું છું આજનો જે કેમ્પ છે એને સફળ બનાવવા માટે. બીજું એ કહીશ કે અમારા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડંચા છે ત્યાં અમારી લગભગ મહિનાની એવરેજ ગણીએ તો દસથી પંદર અમે ડિલિવરી કરાવીએ છીએ. અમારી એવું નહીં કે ખાલી અમારા પીએચસીના વિસ્તારની, અમારા પીએચસીના આજુબાજુના વિસ્તારની બી ઘણી બધી સગર્ભા બહેનો છે. આમાં કેવું હોય છે કે દર્દીના જે સગાવાલા હોય છે એ બી ઘણીવાર સાંભળે સાંભળીને કે ના, અહીંયા સારી ડિલિવરી થાય છે. એમાં ઘણીવાર અમારે માલણ ને એ બાજુના એરિયાની પણ ઘણીવાર અમારે ડિલિવરી આવતી હોય છે. એટલે ખાસ તો હું અમારા ગામ, અમારા વેડંચા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિસ્તારના આજુબાજુની જે ગામ છે એમની સગર્ભાઓ અને એની આજુબાજુનો જે વેડંચાની આજુબાજુનો વિસ્તાર છે ત્યાંના બી લોકોને નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ સગર્ભા બહેનોને અમારી ટ્વેન્ટી ફોર બાય સેવન, એટલે રાત્રે પણ અમે રજાના દિવસે અને રાત્રે પણ ડિલિવરી માટેની સેવાઓ અમે આપીએ જ છીએ. તો તમામને ડિલિવરીની સેવાઓનો લાભ લેવા માટે હું બધાને નમ્ર અપીલ કરું છું.
માતૃત્વ ધારણ કરનારી જે મહિલાઓ છે એમને લગભગ આ સમયગાળો વધુમાં વધુ નવેક મહિના આસપાસનો હોય છે. આ નવ દર નવ મહિના દરમિયાન એ સગર્ભા માતાઓએ પોતાની અને પોતાના બાળકની મતલબ હેલ્થી બાળક જન્મે એ માટે પોતે કેવો ખોરાક લેવો જોઈએ અને પોતે શું શું સાવચેતી રાખવી જોઈએ એ સંદર્ભે એક સંદેશ આપશો?
આમાં કેવું છે, તમે જો બાળક લાવવાનું પ્લાનિંગ કરતા હોય તો એની શરૂઆત કરવામાં જ, તમે બાળક રાખવાનું પ્લાનિંગ કરતા હોય તો એના છ મહિના પહેલાંથી જ એક ફોલિક એસિડની ગોળી આવે છે. એ ફોલિક એસિડની ગોળી તમારે ચાલુ કરવાની હોય તો એનાથી શું, બાળક ખોડ ખાપણવાળું ભવિષ્યમાં જ્યારે પણ એ ગર્ભ ધારણ કરે ત્યારે બાળકમાં કોઈ ખોડ ખાપણ ન આવે ને એ જ ગોળી તમે એની સગર્ભાવસ્થાના ત્રણ મહિના દરમિયાન બી લેવાની હોય છે. ત્રણ મહિના પછી એમને આપણે આયર્નની ગોળી ને કેલ્શિયમની ગોળી આપતા હોઈએ છીએ, જે સગર્ભાવસ્થા પૂરી થાય એના પછી પણ છ મહિના બાળક ધાવતું હોય ત્યાં સુધી લેવાની હોય છે ને એ તો સરકાર વિનામૂલ્યે આપે જ છે. બીજું, સગર્ભા માતાઓને આપણે ખાસ એમના જે ખોરાક છે એ ખોરાક પર ધ્યાન આપવાનું હોય છે. એમને જે શરૂઆતના મહિના હોય એમાં લીલા શાકભાજી છે, કઠોળ છે, લોહી વધે એવો ખોરાક છે, ગોળ, ચણા, ખજૂર, એવો હેલ્ધી ખોરાક ખાવા માટે એમને સલાહ આપવામાં આવે છે. અને આમાં કેવું છે, ખાસ કરીને જો જે ભાગ્યાને હોય તો એ લોકો એમના એરિયામાં જે ધારો કે લીલી શાકભાજી, પાલક છે, તાંદળજો છે, એ લોકો કદાચ કાજુ બદામ ના ખરીદી શકે, પણ એ લોકો એમાંથી પણ એમને જોઈતું પોષણ છે, આયર્નની કમી છે, એ પૂરી એ લોકો કરી શકે.
આપે જે સગર્ભા માતાઓ માટે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે હાલની જે લાઈફસ્ટાઈલ છે, મતલબ કે આબોહવા અને હાલના ખોરાકો પ્રમાણે પોતે પોતાના આરોગ્યની સાચવણી માટે મહિલાઓ અને પુરુષોએ શું શું તકેદારી રાખવી એ બાબતે આપણને આ ડૉક્ટર મેડમ જણાવશે. મેડમ, આપનું નામ શું છે?
મારું નામ ડૉક્ટર પાયલ પ્રજાપતિ. હું અહીંયા આયુષ મેડિકલ ઓફિસર તરીકે વેડંચા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપું છું. આજની જે જીવનશૈલી છે કે વર્તમાન પરિસ્થિતિમાં હવે જે જીવનશૈલીને લગતા રોગો છે એ શહેરો પૂરતા સીમિત ન રહેતા છે, ગામડા સુધી આવી ગયા છે. અને આયુર્વેદનું આપણું એક સૂત્ર છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ. મતલબ કે જે સ્વસ્થ વ્યક્તિ છે એનું સ્વાસ્થ્ય પહેલેથી સચવાય, એને આપણે બગડવા નહીં દઈએ, અને જે બીમાર છે તો એમને આપણે રોગમુક્ત કરીએ. અને એના માટે આપણી જીવનશૈલી એ મોટો ભાગ ભજવે છે. હવેની આપણી જીવનશૈલી બહુ ફાસ્ટ થતી જાય છે, લોકોને પોતાના માટે સમય કાઢવો મુશ્કેલ બનતો જાય છે. પહેલાં કહેતા કે ગામડાના લોકો ખડતલ હોય છે, મજબૂત હોય છે, એમને જલ્દીથી રોગ ના આવે, પણ ડાયાબિટીસ, બીપી જેવા રોગો હવે ગામડામાં પણ આવી ગયા છે, કારણ કે આપણો જે મૂળ ખોરાક છે એ આપણે છોડી અને પડીકા અથવા તો ફાસ્ટ ફૂડ, પેકેજ ફૂડ તરફ પબ્લિક વધુ વળતી જાય છે, કારણ કે સમયનો અભાવ છે અને પૈસા સરળતાથી મળી ગયા છે. તો પૈસા ખર્ચીને આપણે સ્વાસ્થ્ય લેવાની જગ્યાએ આપણે સ્વાસ્થ્ય બગાડે એવી વસ્તુઓ લઈએ છીએ. તો એને છોડી અને હેલ્ધી ખોરાક લઈએ, સાથે સાથે લાઈફસ્ટાઈલમાં થોડોક કસરતને પણ ભાગ આપીએ. રોજની ફક્ત વીસ મિનિટ આપણે કસરત પાછળ ફાળવીએ કે યોગ પાછળ ફાળવીએ અને મેડિટેશન પાછળ ફાળવીએ તો આજને જે લગતા એનસીડી રોગો છે, જેમ કે ડાયાબિટીસ, બીપી, સ્ટ્રેસ, સ્ટ્રોક, આ બધાથી આપણે મુક્તિ મેળવી શકીએ છીએ અને એનાથી બચીને રહી શકીએ છીએ. તો લોકોને એ જ વિનંતી છે કે આપણી જે જૂની પદ્ધતિ હતી, એ જીવનશૈલી હતી, એને આપણે ફરીથી આપણા જીવનમાં સામેલ કરીએ.
Thank you so much, thank. આજે વેડંચા ગામના પીએચસી સેન્ટરમાં કેરલાથી કેન્સર સર્જન પણ પોતે અહીંયા પધાર્યા છે અને તેઓ અહીંયા આગળ કેન્સર માટેની શું શું સેવાઓ ઉપલબ્ધ છે અને કેન્સર જેવી ભયંકર બીમારી માટે પ્રજાએ, લોકોએ અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના ગ્રામજનોએ શું શું તકેદારી રાખવી એ સંદર્ભે આપણને માહિતી આપશે. સર, આપકા નામ?
सलाहुद्दीन।
ओके, आज आप यहाँ पर आए हैं, यहाँ की जो प्रजा है, खास करके जो ग्राम्य विस्तार की प्रजा है, उनको ये बीमारी के बारे में क्या संदेश देना चाहेंगे?
एक्चुअली मैं आप बोला मैं केरला से आया, अभी गुजरात में सेटल्ड हूँ। मैं कंपेयर करके केरला से बहुत कैंसर पेशेंट्स बहुत ज़्यादा है इधर, स्पेशली गांव से बहुत पेशेंट्स आ रहे हैं। मोस्ट ऑफ पेशेंट वो ओरल कैविटी कैंसर है, मुंह का कैंसर है। सो ये इसलिए मावा मसाला ये व्यसन बहुत ज़्यादा यूज़ करते हैं इधर। वो कितना भी बोल के, कितना काउंसलिंग करके भी पेशेंट लोग छोड़ने के लिए तैयार नहीं है। सो इसलिए ये मुंह का कैंसर बहुत ज़्यादा है। सो मुझे ये बोलना है हमारा लोगों को, ये मावा मसाला, व्यसन, स्मोकिंग बंद कर दीजिए। इसके तरह बहुत कैंसर, बहुत लोगों को कैंसर है। एक बार कैंसर आने के बाद बहुत मुश्किल है, वो पूरा बड़ा सर्जरी करना पड़ता है, दूसरा जगह से प्लास्टिक सर्जरी करके चमड़ी डालना पड़ता है, बहुत बड़ा सर्जरी आता है। एक्चुअली पेशेंट का लाइफ भी थोड़ा डिफ़िकल्ट होता है। So prevention is better than cure. मतलब आ, वो कैंसर आने वो प्रिवेंट करना है, वो पहले हम देखना है।
आपने बताया कि जो मावा मसाला खाने से मुंह का कैंसर ज़्यादा होता है, लेकिन हम कई बार ये भी देखते हैं, सुनते हैं कि जो सेलिब्रिटीज़ होती हैं उनको भी कैंसर होता है, तो उसके पीछे का राज क्या है?
हाँ, वो हमको पता नहीं उनको भी व्यसन होगा नहीं होगा, लेकिन पब्लिक के सामने कोई यूज़ नहीं करता। That is one point. दूसरा मैं क्या बोला, वो मुंह का कैंसर, अन्ननाली का कैंसर, फेफड़ा का कैंसर, ये सब कुछ मावा मसाला एंड स्मोकिंग की वजह से ज़्यादा आते हैं। बाकी कैंसर है उसका, इसमें भी मल्टीपल रीज़न है। ये कैंसर में भी, मुंह का कैंसर में भी वन और टू परसेंटेज लोगों को बिना व्यसन के भी, व्यसन से भी कैंसर आता है, वो भी रीज़न हो सकता। लेकिन majority ninety ninety five percent percentage of the cancer इधर का because of the मावा मसाला व्यसन की वजह से।
कुछ सालों पहले, तकरीबन बीस पच्चीस सालों पहले, ये कैंसर का कोई इलाज ना होने की हमने कई बार बातें सुनी थी हमारे बचपन में भी।
उस समय के कंपैरिजन में अभी कैंसर का जो इलाज है उसमें कितनी कितने संशोधन हुए और क्या क्या सुविधाएं उपलब्ध हैं?
अभी देखो, पहले दस बीस साल पहले भी थोड़ा थोड़ा कैंसर में बिल्कुल इलाज नहीं था। अभी देखो अच्छा से सर्जिकल मेथड्स, सर्जिकल इंस्ट्रूमेंट्स, ये सब कुछ आगे बहुत एडवांसमेंट हो गया। अभी देखो इधर मुंह का कैंसर में पूरा कट करके निकाल के अच्छा से प्लास्टिक सर्जरी कर सकता। एंड इसके बाद भी आगे रेडिएशन, कीमो, इसमें बहुत चेंजेस हो गया। सो साइंस ऐसा डेवलप हो रहे, हमारा ट्रीटमेंट का साइड इफेक्ट कम करना है एंड ट्रीटमेंट का बेनिफिट ज़्यादा करना है। सो ऐसा बहुत जल्दी जल्दी प्रोग्रेस हो रहे। सो इसलिए पहले ज़माने जैसा नहीं है। अभी first stage, second stage, third stage तक कोई भी कैंसर अच्छा से ट्रीट करके पूरा क्योर हो सकता।
હવે આપણી સાથે છે વેડંચા ગામના સરપંચ શ્રીમાન બેચરભાઈ ભાટિયા સાહેબ. તેઓ આપણને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વેડંચા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જે કેમ્પ થયો છે એ સંદર્ભે આપણને માહિતી આપશે. કાકા, શું કહેશો આજના કેમ્પ વિશે?
આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન છે, તેમજ વિશ્વ નેતા પણ છે. એમનો જ્યારે પંચોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવે ત્યારે આરોગ્ય શાખા તરફથી આખા દેશમાં નક્કી કરવામાં આવ્યું છે કે સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પ રાખો અને આ રીતે મારો જન્મદિવસ ઉજવવામાં આવે. જોકે એમને કહેલું નથી કે આ રીતે ઉજવો, પણ લોકોએ વિચાર કર્યો કે આ રીતે જ એમનો જન્મદિવસ ઉજવવામાં આવે. આ જ્યારે વેડંચા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો ત્યારે આજુબાજુના ગામમાંથી અને મારા ગામમાંથી કેટલીય પબ્લિક આવીને સેવાનો લાભ લે છે. સર્વરોગ નિદાનમાં કેન્સરના રોગના, બાળદર્દી રોગના સીમાબેન રાઠોડ છે, બહુ હોશિયાર અને કેપેબલ બેન છે. તેમજ બીજા પણ બહેનો છે. અહીંના જે ટીએચઓ અનિકેતભાઈ તેમજ પાલનપુર તાલુકાના અનિકેતભાઈ ઠાકર સાહેબ અહીંયા પધારી અને એમના પ્રમુખ પ્રમાણ નીચે જ્યારે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હોય ત્યારે જોઈને પણ ખુશ થઈ ગયા. પબ્લિક પણ ખૂબ મોટા પ્રમાણમાં હતી. અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા એવા લાલજીભાઈ મોતીભાઈ પાળજા આવીને ખુશ થઈ ગયા કે ખરેખર બેચર કાકા, તમારા ગામમાં આટલો સરસ ભવ્ય કાર્યક્રમ, એટલે એ જોઈને પણ ખુશ થઈ ગયા. અને હર હંમેશ લોકોના દુઃખ દર્દના ભાગીદાર એવા અનિકેતભાઈ ઠાકોર સાહેબ અમારા ગામમાં આવ્યા, એ પણ અમારો આ બધા પ્રોગ્રામ જોઈને ખુશ થઈ ગયા. અને હું જોકે મારી ઉંમર એંસી વર્ષની થઈ છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ મારા કરતાં નાના છે, એટલે મારા વતી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ એમને પાઠવું છું અને હજુ સુધી સતાયું વર્ષ જીવો અને ભારત દેશનો વહીવટ કરો આવી ખૂબ ખૂબ વિનંતી અને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તો આ હતા વેડંચા ગામના સરપંચ શ્રીમાન બેચરભાઈ ભાટિયા સાહેબ, કે જેમણે પોતાની લાગણીઓ આપણી સામે વ્યક્ત કરી છે. આ રીતના જે કેમ્પ છે એના દ્વારા જે લોકોની સુખાકારી વધી રહી છે અને લોકોને રોગમુક્ત બનાવવાનું જે એક આ અભિયાન સરકારે છેડ્યું છે, એ પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસે લગભગ પંચોતેર જેટલા કેમ્પ કરવાનું આયોજન આ ટીમે કરેલું છે. એ બદલ અમારી ચેનલ વતી પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. Thank you so much.